અમદાવાદના રાણીપમાં એએમસીની ટીમ અને પોલીસ પર હુમલો. દબાણ દૂર કરવા માટે એ ટીમ ત્યાં પહોંચી હતી અને જ્યાં તેમના પર હુમલો કરવામાં આવ્યો. રામજી ગાડિયાની ચાલી વિસ્તારમાં આ બનાવ બન્યો છે. મકાનો તોડવા પહોંચેલી ટીમ પર સ્થાનિકોએ હુમલો કર્યો, તો પીએસઆઈનો કોલર પકડી મારી નાખવાની ધમકી પણ આપી અને સાથે મારામારી પણ કરી. તો એએમસીના ટીડીઓ ઇન્સ્પેક્ટર કેતન પ્રજાપતિએ ફરિયાદ નોંધાવી છે. કિરણ ઠાકોર, આશિષ ઠાકોર સહિતના શખ્સો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તો આજ મુદ્દે સંવાદદાતા અનિતા પટેલ ફોન લાઈન પર. અનિતા, રાણીપમાં એએમસીની ટીમ અને પોલીસ પર હુમલાની ઘટના, શું મામલો?
જી અંકુલ, જે પ્રકારે રાણીપમાં દબાણ દૂર કરવા માટે ગયેલી એએમસીની ટીમ અને પોલીસ પર હુમલાની ઘટના સામે આવી છે, જેમાં રામજીભાઈની ખાડિયાની જે ચાલી જે કેશવનગર ખાતે આવેલો હતો, ત્યાં એક મકાન તોડવા માટે એએમસીને જે અરજીઓ મળી હતી, જે મામલે એએમસીની ટીમ જયારે પહોંચી હતી દરમિયાન સ્થાનિક લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. આ જે દબાણ દૂર કરવા માટે ગઈ ત્યારે રાણીપ પોલીસના પીએસઆઈ પણ ત્યાં હાજર હતા, તો સ્થાનિક લોકો દ્વારા જે પીએસઆઈ છે તેનો કોલર પકડીને તેઓને ધમકી આપવામાં આવી હતી. સાથે એએમસીના જે ટીડીઓ ઇન્સ્પેક્ટર જે કેતન પ્રજાપતિ છે તેમની સાથે પણ મારામારી કરી હતી અને તેઓને ધમકી આપવામાં આવી હતી. જે મામલે રાણીપ પોલીસ દ્વારા હાલ તો જે સ્થાનિક જે લોકો જે હતા, જેમાં બે મહિલા જે વૈશાલી ઠાકોર અને કમુબેન ઠાકોર સાથે કિરણ ઠાકોર, આશિષ ઠાકોર અને કાંતિજી ઠાકોર વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, કારણ કે જે પોલીસની અને કોર્પોરેશનની જે કામગીરીમાં દખલગીરી કરવા અને તેઓને ધમકી આપવાને લઈને આ તો જુદી જુદી કલમો હેઠળ ગુનો દાખલ.
જી જી.